દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. અમરેલી અમરેલી ખાતે વિવિધ ક્ષેત્રના લોકોના સન્માન માટે એક ભવ્ય કાર્યક્રમ યોજાય. અમરેલી, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના સાંજના આઠ કલાકે અમરેલીમાં આવેલ આરકે હોલમાં Amreli District Chambers of Commerce, Amreli Retail Kariyana Association અને ઇન્દિરા શોપિંગ સેન્ટર તેમજ યુનિટી વેપારી ગ્રુપ દસ સહિત અલગ અલગ સંસ્થાઓ દ્વારા શહેરના અલગ અલગ હોદ્દેદારોના સન્માન માટેનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જીલુભાઈ વાળા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અમરેલીના પ્રમુખ તરીકે
કિરાણા એસોસિએશન, અમારું ઇન્દિરા શોપિંગ સેન્ટર એસોસિએશન, બધા જ વેપારીઓ અહીંયા હાજર રહ્યા અને અમારી જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની ટીમ પણ હાજર છે. વિવિધ સમાજ દ્વારા મારું જે સન્માન કર્યું એ
અમરેલી ડિસ્ટ્રિક્ટ પરિવારના નટુભાઈ
નિમણૂક થતાને અતુલભાઈ કાનાણીને અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ નિમણૂક થયેલ, તેમજ કોમલબેન સંજયભાઈ રામાણી અમરેલી નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાંથી વિજય થતા તેમજ અલગ અલગ હોદ્દેદારોને પણ સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ડૉક્ટર જી જે ગજેરા સાહેબ, ડૉક્ટર દેસાણી સાહેબ, નિર્મલભાઈ ખુમાણ, ડૉક્ટર ચંદ્રેશ ખૂંટ સાહેબ, દિનેશભાઈ ભુવા, શીતલ ઇન્ડસ્ટ્રી કાળુભાઈ ભંડેરી, દીપક મહેતા, ભીલ સાહેબ સહિતના અનેક હોદ્દે અનેક હોદ્દેદારોનું શાલ, પુષ્પગુચ્છ અને મોમેન્ટો દ્વારા અલગ અલગ સંસ્થાના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અનેક રાજકીય અને વેપારીઓના આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી.
એમ આ મારો સંકલ્પવાસ હતો કે મારે પૂર્ણ મહાકુંભમાં પૂર્ણ સેવા કરવી અને એ મારી ડ્યુટી હતી, મારી ફરજ હતી કે અમારા સર્વોચ્ચ નેતાનો આદેશ હતો.
ડૉક્ટર દેસાણીએ કુંભમાં જે સેવા કરવામાં આવી તે બાબતે જણાવેલ અને અતુલભાઈ કાનાણીએ પણ જણાવેલ કે જ્યારે પણ મારી જરૂર પડે મને જણાવજો, હું સેવા માટે હંમેશા હાજર રહીશ.
ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના બધા જ આદરણીય વેપારી ભાઈઓ, આ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આજના આ કાર્યક્રમમાં મને બોલાવી અને સન્માનિત કર્યો તે બદલ હું નતમસ્તક આપનો બધાનો જ આભાર વ્યક્ત કરું છું. આ જિલ્લાને વધુમાં વધુ સરકારી યોજનાઓનો લાભ મળે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્નો કરીશું. જ્યાં જરા જરૂર પડે ને મારું ધ્યાન દોરજો. આપણા ધારાસભ્યશ્રીની પણ ટીમ ખૂબ સારી છે, પાંચે પાંચ ધારાસભ્યશ્રી અને આપણા સાંસદ.
સંજયભાઈ રામાણી, અહીંયા આવો ને ભાઈ.
અનેક આગેવાનોએ પોતાના વક્તવ્ય રજૂ કરે. દિનેશભાઈ ભુવાએ આભાર વિધિ કરે કાર્યક્રમને પૂર્ણ કરે. યોગેશ ગણાત્રાએ બહુ સરસ કાર્યક્રમનું સંચાલન કરે.
ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ, અનાજ કિરાણા એસોસિએશન અને ઇન્દિરા શોપિંગ સેન્ટર એસોસિએશન તેમજ મોટા બસ સ્ટેન્ડ ચોક એસોસિએશન દ્વારા આજે અ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની અંદર મારી જે અમરેલી જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ એ બદલ સન્માનનો કાર્યક્રમ હતો. એ સન્માનના કાર્યક્રમમાં અ, નવનિયુક્ત જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી પણ હાજર રહ્યા હતા, તેમજ વોર્ડ નંબર પાંચના અ, વોર્ડ નંબર પા- પાંચમાં નગરપાલિકા અંદર ચૂંટાયેલા કોમલબેન રામાણી, એમનું પણ આ તકે સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગની અંદર અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખની પણ નવનિયુક્તિ થયેલી, એમનું પણ સન્માન થયું અને એમણે ખાસ અહીં હાજરી આપી. તેમજ અમરેલી શહેરના અ, અ, વિવિધ સંગઠનો અને વિવિધ સંગઠનના વેપારીઓ, વેપારી અગ્રણીઓ બધા હાજર રહ્યા અને એ સ- એ રીતે આ સન્માન કાર્યક્રમ સંપન્ન થયો.
રોજ Amreli District Chamber of Commerce, Kariyana Association, Indira Shopping Centre Association, મોટા બસ સ્ટેન્ડ વેપારી ચોક એસોસિએશન તેમજ યુનિટી ગ્રુપ દ્વારા તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા જીલુભાઈને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અમરેલી જિલ્લાના પ્રમુખ તરીકે જે નિમણૂક થઈ તે બદલ તેમનો વિવિધ સંસ્થાઓ દ્વારા આજે સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલો.
કાર્યક્રમ પૂરો થતાં બધા સાથે અલ્પાહાર કરે.
અમરેલી જિલ્લા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આજે જે ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે મહાકુંભમાં જેણે સેવા આપી, તેમજ રાજકીય રીતે ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ અને ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ ચતુરભાઈ અકબરીના માર્ગદર્શન નીચે આજે આંતરરાષ્ટ્રીય જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ જીલુબાપુ વાળા અને તેમજ બધાનું સારી રીતે સન્માન કરવામાં આવ્યું. હું આને સન્માન નહીં ગણું પણ બહુમાન ગણીશ, કારણ કે આટલા બધા સંસ્થાઓ અને આટલા બધા આગેવાનો નીચે જ્યારે સન્માન કરવામાં આવે ત્યારે જીલુબાપુને હું વિનંતી કરું કે આપણી પર વજન વધી ગયો છે. આપણે વિશ્વ હિન્દુ પરિષદના જેટલા રામના નામના અને કાર્યક્રમો થાય એવા આપણે સાથે મળીને કાર્યક્રમો કરીશું. આ બધાનો ખૂબ ખૂબ આભાર.
નામ યોગેશભાઈ ગણાત્રા. આજ રોજ Amreli District Chamber of Commerce, Indira Shopping Centre, Retail અનાજ કરિયાણા એસોસિએશન દ્વારા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અમરેલી જિલ્લાના પ્રમુખ થવા બદલ જીલુભાઈ વાળાનું સન્માન અને અમરેલી નગરપાલિકાની પેટા ચૂંટણી જે હમણાં ગઈ વોર્ડ નંબર પાંચની, તેમાં કોમલબેન સંજયભાઈ રામાણીનો વિજય થવા બદલ તેમને પણ સન્માન સમારંભ રાખ્યો હતો. અને અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ થવા બદલ અતુલભાઈ કાનાણીનું પણ અહીંયા આ તકે સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષમાં જે હમણાં કુંભ મેળો ગયો તેની અંદર પણ જેમણે સેવા આપી છે નિર્મળભાઈ કુમાર, ડૉક્ટર દેસાણી સાહેબ, મહેશભાઈ સહિતના લોકોએ ત્યાં સેવા આપી હતી, એમનું પણ અમરેલી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સે તેમનું સન્માન કર્યું હતું.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.